હું બીજું આપડે તો હારું હેતરમાં સારે ગણી છે હારું.
હા,
હે, હેતરે ગણો છે પેલા આ સારે સીધી વાડી વાઢવાની.
એ તારે ઘણો છે યાર.
હે, આપડે તો કોને નાખીએ?
અલ્યા.
એક બળદેવ છે ખાલી, તે એને આ સાર ખવડાય છે.
હા હા
હું કહું મને હારું કોમું જ્યું છે.
હા બોલો.
અલ્યા અહો નહીં યાર, તમે મારી મજાક ઉડાવો તમે યાર. તમે યાર આવું કરો છો ને એ મને નહીં ગમતું. આ હવાનું યાર મને નહીં.
હા હા બોલો. હા હા
જો વધારે હશે ને તો દાંતેડ મેલે. જો
હા બોલો.
હું કહું છું, જો ભાઈ આપડે છે ને સાર ગણી છે બરોબર, તો એક કોમ કરીએ, એક ભેંસ લાવીએ
હમ હમ હા.
બરોબર કે વાત સાચી કે?
હારું જોર પ્લાન લાયા તમે તો યાર.
જો સાર ગણી છે, આ જો કે આખો હેતરે કેટલા ઊંધી છે જો આ સાર કોનું નાખવાય?
હા આકુ હા
જો ભેંસ હોય ને તો આપણે દૂધ બૂધ ખાઈએ બરોબર કે?
એ વાત સાચી છે. હા, એ વાત સાચી. પણ હારું એક વાત કહું,
કયો
લાવી હોય તો ભાગમાં લાવીએ.
હા, તે બે ભાગમાં લાવશું. હેડો ચો સબારમાં
હા, ભાગમાં લાવવાની આપડે. ઓવા એક જગ્યાએ રેડો.
જોઈ છે દેહડા
ઓવા એડો લાલો.
આ સાલ લઈ લઈએ.
ઓ અરે અરે
પેલી બાજુ પાછો શું થયું?
અરે મારો બધવાનો હોય આટલી તો.
આ પેલ મોર વાઢી છે પેલા લેબરા આખરને મી એ સોયલ. તમે તો ઘેર યાર રવરો છો અને પાછું જો ભેંસ લાયા પછી આવું થાય.
હા બોલે ઉભા બોલે હાર બોલે તા ઉભા.
મારી વાત સાંભળો પેલા, ભેંસ લાયા પછી જો આવું થાય એના કરતા આપણે ભાગ પાડશું, અડધું કોમ તમારે કરવાનું, અડધું મારે કરવાનું.
હમ હા
જો પેલા લેબરા છે ને એ ભારો પડ્યો છે,
હા હાર હું પાડીને આવો
ઉપાડીને લઈને આવ્યો.
તો તાનું કઈ તાને દોરીને લઈને આય, દોરીને લઈને આય, ખેંચીને લઈને આય.
સાયકલ નહીં લાયા? સાયકલ?
સાયકલ યાર પણ બહુ જ પડી જાય, પંચર પડી ગયું રે યાર.
ઓહો, ખરા ટાઈમ પંચર પાડી તમે. હારે એક કોમ કરો, લ્યો આ રે ભેગી કરીને ભાડો બધી લઈએ.
બસ બસ થઈ ગયો.
ઓહો, લેજો તમે. હું કહું ફટોફટ આપડે પેલા જી આઈએ, ભેંસ જોઈ આવીએ, કોઈ ભાડું હોય તો.
હવે
અરે આટલું ના ઉપાડે તમે પેલા તો લેબરા લાવવાની છે યાર.
અલ્યા અલ્યા બરોબર
તમે તો યાર આવું કરો પછી ના મેળ આવે. જો બે એના ભાગમાં નહીં મેળ આવે આપડે.
ચમ યાર, આટલી તો બહુ થઈ ગયા. પેલા તો શું કરવાનું, પેનું થોડી લાલચ ચાલવાની આવવાની, પછી બે આપણા ઘેર આવે યાર. એમ કરતા કરતા આપડે બારો લાવ્યું. હાલ તો આપડે ઇતરમાં આયા એટલે થોડું થોડું તો કોમ કરીને લઈ જવું પડે યાર. હાલ આપડે નેદી ના આયા યાર.
પણ આટલી સાલ ના ચાલે યાર, તમે તો યાર હું આવું કરો. હેડો હેડજો.
આપડે યાર દઈએ ને અને બે આઈ જહે.
ભાઈ તને ગમે એ કર ભાઈ, હું ના.
બોલા બોલા, હાલ જગા
ભાઈ ઓહો,
હા હા ભાઈ, જતા પેલા હેતરમાં.
કેવું પડ્યા એવું છે.
હા
અલે
હું કહું આપડે છે ભેંસ બારમાં તમારી અમારી બે લાંબી છે, આ સાર ગણી છે હેતરોમાં, પણ હારું હવે ભેંસ હોય તો આ દૂધ બૂધ ખાઈએ કે ના હોય તો બે ભાઈ
હા, તને જોવે સતો ખાઈ લેડો.
પણ વાત તો હંભળો, ઓય ઉભા રહો કે એક વાત કહું, હંભળો.
હા,
તે આટલું દોડ છે યાર.
ભેંસનું કીધું એક મન તો
પણ એમ કહું છું, હું કિંમત ની છે તો ક્યાં પણ પેલા.
કિંમત તો આમ જેવી ભેંસ હેડો.
હા હા, રેડો તાન પછી તાન આપડે જઈએ,
હમ
પૈસા
પેલા જોઈએ. બોલો બોલો, તમે બોલો.
કોક કરવું તો પછી હારું પૈસા તો સજ નહીં સગવડ હારી
હા
કરશું. કોકડા પાણથી આવે તો મેર આવે.
હમ
ઓહો, આ ભાઈ ક્યાંથી આયા?
એટલે શું કરો છો?
હો મજામાં ભાઈ?
મજા?
આવો.
બે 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 બસ આ વાતો કરતા હતા, હારું
શું કરો છો?
જોજો ધોતી ભરાઈ ગઈ.
થોડું દુઃખ સુખ ની ભાઈ ભાઈ બે હતા તે વાતો કરતા હતા. બોલો બોલો, તમે આ દાયું બાતર્યું છે લઈને આયા?
હું તો હવે આ કંટ્રાટી બની જો ઝાડો કાપવાનો ને લઈ જવાનો વેચવાનો ધંધો કરું, પૈસા હોય તો કયો.
બરોબર.
ઓહો, હારું ખાસા પૈસા તા તો
ઝાડો ઝાડો છે હોય તો રાખી, હવે પૈસા તો આવશે ને.
ઝારવાના પૈસા તો કે અમારે હારું ભાઈ હું કહું પેલા તું ઓળને છે તે હાલ દેવા છે એના પૈસા આઈ.
હમ હવ હાલજો આપડે. હવ
ભાઈ હું કહું અમારે થોડા ઝાડ છે
હા હા,
હમ
એ તમે રાખતા હોય તો હાલે તમને.
તે બતાવ રાખેલી આપડે રાખવાનું ઝાડ રાખવા નીકળ્યો હતા, હું નીકળ્યો છું હું ઘેરથી.
આ તે અમારા વાય ખેતરમાં થુઓળ વાયા છે.
હું આવી છે
થુઓળ થુઓળ.
તુવર.
થોર તો કરવાનો પણ શું કામ આવશે?
અલ્યા તમે હેડો, હું બતાવું તમને, હેડો.
અલ્યા, એનું દૂધ નીકળે કોમ આવે,
હા
દૂધ થોડા દૂધ આવે
એનું દૂધ કોમ આવે.
હા, તમે હેડો જ ખરા, મોટા મોટા છે
હજી દૂધ તો જેટલી જગ્યાએ વપરાય તમને ખબર નહીં હજી.
ભાઈ. હેડજો, હું થુઓળ બતાવું તો મને.
હા હેડો, હવે હેડો હેડો, હા હેડો.
હેડો તમે આ દાંતેલ લઈ લ્યો.
હા.
ઓહો.
પૈસા આવે, દૂધ પૈસા લાખવાના.
તો તમારા થોડા જોઈ લ્યા તો શું
આ રહ્યો જો
હા જો આઈ દે.
જો આ દૂધ ભાઈ.
હાય ભાઈ, લાવો લામુ અડારું લાવો ડબ્બા કરીને.
હા, દૂધ આવે એવું કરો હો.
હા આયા ને ઓમ કરી ગયા એટલે જો આઈ આઈ જો.
દૂધ આવ્યું કે? ઓહો,
આ જો એ આ જો બતાવું પડે પાછું.
પીવાનું પીએ ચાલો ને ચા મેં
ના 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 પીવાય ના.
દવાના કોમમાં આવે.
આ જો
દવાનું દૂધ આવે,
બસ બસ, ઓહો હો, ધકાઈ ગયો.
આ ઉભા આ ઉભા બતાવો કતી.
આ તો મોંઘું આવે ભાઈ, ના કાઢી નાખાય.
આ આ જો દૂધ એ જોયું જે કોઈ પાસ
આ દવાનું કોમમાં જાય.
ઓહો ઓહો, તમે લઈ જાઓ આને.
આ દૂધ છે જો, આ દૂધ દૂધ
તે બોલો શું ભાવ મેલ્યો છે તે બોલો.
આ રે અમારે એક થોડના છેલ્લા ભાઈ પચીસ હજાર રાખ્યું કે
પચાસ કે મોંઘું કેવાય તો દૂધ છે એટલે.
બે થોડ છે પચીસ પચીસ હજારમાં આવી દઈએ.
હા તે પછી
આ તો કશા કોમના નહીં, પણ આ તો
આપડે બે લાવવાની છે એટલે પ્લાન તો કરવો પડે એક વાર.
હા
અરે હું કહું છું મોટા ભાઈ બોલા, તમે બોલો.
ભાઈ એકના પચીસ હજાર.
હા, એક ના પચીસ હજાર.
હા,
તો બધા હું શેઠ ને બંગા પૂછ લો ફટાફટ હાલ.
અરે આ તમે રાખી દો કે શેઠને નહીં કરવો ફોન, તમે રાખજો.
તમે કોન્ટ્રાક્ટ છો ને યાર? ઓય તમે તમે એવું બોલ્યા હમણાં યાર, હું જ કોન્ટ્રાક્ટ છું.
શેઠ ના તો તો બે પાસે પોત્રીસ હજાર ક્યાં આવ્યું એકના.
હા હા
એવું છે
ઓહો, આ તો તમને ભારી ના તો પચીસ હજાર માં નકા તો મોંઘો મળે.
આ તો
આ તો
એક આટલે એક જ છે બધા
હજી બીજું છે હું બતાવું હેડો.
બે છે ને આપડે પેલ બાજુ હેડો હેડો બતાવીએ. એ એ હેડો હેડો બતાવું, હેડો હેડો હેડો.
હારો બતાવી હેડો.
ઓહો, થોડ અમારો ઢગ છે.
આઈ દેવા જો
તમે આ તો અત્યારે આલ દે છે, પછી તો લેવા આવજો.
ભાઈ.
આમાંથી
ઓ મોટા ભાઈ, અરે બે ગયા છે આપડે તો.
હા, ઓ અરે આ ભાઈ
અરે અરે મગજ છે યાર, આ દૂધ બૂધ બધું નીકળી ગયું યાર.
અરે આ તમે શું કર્યું યાર?
લેવો તો હેડો બે બે રાખી હેડો.
પૈસા આલ દેતા
પૈસા તે અત્યારે લેવા છે કે પછી
અત્યારે હાલ હાલ
અત્યારે અત્યારે.
કાપાય? હા,
આ તમને હાલ દીધા.
અરે હાલજો ભાઈ, તમારે જો હવે આ તમારે અમારે કશું લેવા દેવા નહીં.
હોબળો ભાઈ, ઓ ભાઈ મોટા ભાઈ, બે બીજા બે હશે એટલે પચીસ હજાર બીજા થાય કે પચાસ પચાસ પચીસ પચીસ પચાસ અને પચીસ પંચોતેર.
હા,
આ ત્રણ.
પંચોતેર થાય છે, પણ આપડે શું કહું, હેડો એ આપડે એ તમે લઈ જજો, સાઠ હજાર આવજો.
હા,
હેડો.
સાઠ બે
હા, ત્રણ હશે, બે નહીં ત્રણ. સાઠ હજાર માં ઉસકાલ દીધા.
એક બે ત્રણ ચાર પાંચ છ પિસ્તાલીસ ચાલીસ પચાસ સાઠ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ સાઠ ગણ લ્યો, સાઠ હજાર છે રે. બીજા થોડા બહુ રૂપિયા પાછા લાવો એમાંથી.
ના મળો આમાં પછી આટલા.
બસો પાછા હાલે મારે યાર.
અરે આ શું કરવા તમારે હવે તો બીજા પાસેથી લઈ જજો અને હું કહું
ના.
હા
બે દાડામાં ના હોય તો વાઢી જજો.
હા, તો તમે કાલે
હવે
હો
ટ્રેક્ટર લાવે, ટ્રેક્ટર ભરી દઈએ કાલે.
હારું હારું, આવજો તાનું કીધું.
હા હા હો.
અને પાછા વાઢવા આવે એટલે ફોન કરજો પાછા હો, નકર કોઈ વાત તો અમારે કોઈ
હા હા,
ના ના, ફોન નહીં કરવો આપણે.
એમ ના કોઈ કહેવાય ના છે.
તો માછી કરે બધા.
ઓવા મારા જ છે ને.
હાવ અમારા હા અમારા તો તે હારું.
ઓહો, હું કહું આવા ફોન બંધ કરતો હોય તો મારી રીતે લઈ
હા
હાવ
જજો. હા, બરોબર.
હારું એડો
હા રે, તાન વાટ જજો.
એ હારે ડો.
અલ્યા, એટલે તઈ તો ક્યાં તો હારું વાઢી ફોન બંધ કરતા નહીં.